ભાવનગર રેલવે ડિવિઝનમાં આવેલ દરગાહને ડિમોલેશન કરતી વેળાએ વિરોધ સર્જાયો હતો. આખરે રેલવે ડિવિઝન દ્વારા દરગાહને ડિમોલેશન કર્યું હતું. ભાવનગર રેલવે ડિવિઝનમાં ધાર્મિક સ્થળ પર ડિમોલેશન કરતા વિરોધ કરાયો હતો. રેલવેની હદમાં આવેલ દરગાહ શરીફ મોટા પીરની આવેલી હટાવવામાં થયો વિરોધ હતો. રેલવે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. 800 વર્ષ જૂની દરગાહ હોવાનો સ્થાનિકનો દાવો હતો. મુસ્લિમ સમાજ તથા લોકો અને હિન્દુ સમાજની આ દરગાહની મોટી આસ્થાનો આ દરગાહ સાથે જોડાઈ હતી. મોટી સંખ્યામાં ઘટના સ્થળે લોકો આવી પહોંચ્યા હતા.
હું Breaking ફેરવીને આપું છું.
પીરની સમાધિ છે, પીરની સમાધિ. દરિયાથી આવ્યા હોય કે નહીં, આ એની સમાધિ.
મારું નામ મોહસિન સમા છે. અમે લોકો વર્ષોથી અમારા ફેમિલીના પેઢીઓ અને પેઢીઓ અમે અહીંયા આસ્થાના રૂપે આવતા હોઈએ છીએ અને વર્ષો પુરાણી જગ્યા છે અને અમે અહીંયા રેલવેની આજુબાજુની સોસાયટી છે ત્યાંના જ રહેવાસીઓ છીએ. અમે રેલવેના ઉપરી અધિકારીઓને મળવા ગયેલ અને ત્યાં એમણે અમને જણાવેલ કે આ જગ્યા છે એ અમે સાફ, તમારી મજાર છે એટલે અમે સાફ કરી દેશું અને એ જે મજાર છે એને કોઈ નુકસાન પહોંચાડવામાં નહીં આવે, એવી મૌખિક રીતે વાતચીત થઈ ગઈ છે અને અમે એ ખાતરીના રૂપે અમે અત્યારે પબ્લિકને ઘરે જવા માટે આગ્રહ કરેલો.
વર્ષોથી બાપુની દરગાહ હતી સ્ટેટ પહેલાંની, અને રેલવે હટાવવા આવી હતી. બધું શહીદ કરી દીધું છે, દરગાહ આખી તોડી નાખી છે. તાવીજ મુબારક બાપુનું એમનેમ છે. એ લોકો એમ કીધું છે કે અત્યારે તમે વ્યવસ્થિત સાફ સફાઈ અમે તમને કરી દઈએ છીએ ને પછી તમારી રીતે તમે વ્યવસ્થિત અમે ઓલું કરી દેશું. એ રીતે એની હારે સમાધાન થયું છે. મૌખિક, લેખિત કોઈ જાતનું સમાધાન થયું નથી, મૌખિકમાં થયું છે. અને વર્ષોથી હિન્દુ મુસ્લિમ આસ્થાનું એક પ્રતીક છે. આ લોકોને અમે લોકો રિક્વેસ્ટ કરી પણ એ લોકો કોઈ સમજ્યા નહીં અને ડિમોલેશન એ લોકોએ કરી નાખ્યું છે. ખાલી મજાર બાપુની એમનેમ છે.
અત્યારે જે દરગાહ છે ફરીથી બનાવવા માટે આવશે કે શું કરવામાં આવશે?
ફરીથી બનાવવા માટે કોઈ લેખિત પરમિશન આપી નથી, મૌખિક કીધેલું છે.